નમસ્કાર મિત્રો, આજે તમને આ વિડીયોના માધ્યમથી એક ફ્રીજ બતાવું છું. કેલ્વિનેટર કંપનીનું એકસો સિત્તેર લીટરનું ફ્રીજ. રમજાન મહિનો પણ આવી રહ્યો છે, તહેવારો પણ આવી રહ્યા છે, તો આ ફ્રીજનું તમે રિવ્યૂ જુઓ. આવો આ ફ્રીજ જુઓ, કેલ્વિનેટર કંપનીનું એકસો સિત્તેર લીટરનું ફ્રીજ, દસ વર્ષની વોરંટી કમ્પ્રેસરની છે અને two star power saver rating છે. હવે આપણે જોશું અંદર ખોલીને. એક, બે, બે ગ્લાસ સેલ્ફ આવે છે, બે આની અંદર. અને આ છે આઈસ બરફનું બોક્સ, આ પણ મોટું આપ્યું છે. કમ્પેરમાં બીજી કંપની કરતાં પણ આ ફ્રીજનું આ બોક્સ મોટું આપ્યું છે. અને આ છે એના બોટલ સેલ્ફ, આને બોટલ સેલ્ફ કહેવાય છે. બોટલ સેલ્ફમાં તમે બે લીટરની પાણીની બોટલ પણ મૂકી શકો, બરાબર. આ તમને આઈસ ટ્રે આપી છે, આ ઈંડા રાખવા માટે ટ્રે આપી છે, અને આ આપી છે તમારે લીંબુ મૂકી શકો, મરચાં, કોઈ પણ નાની વસ્તુ તમે મૂકી શકો, બરાબર. આમાં કંપની દ્વારા લોક પણ આપેલો છે, તમે જે કંઈ પણ વસ્તુ મૂકવી હોય તો લોક કરી શકો. અને પાછળની સાઈડ આપણે જોશું, આ ફ્રીજની પાછળની સાઈડ આ એની જાળી આપેલી છે. આનો પણ મિત્રો એક ફાયદો છે, જો આ હોય ને તો ભવિષ્યમાં તમારે એક વર્ષ બે વર્ષ પછી પણ જો કંઈ લીકેજ થાય તો તમને આઈને આઈ એનો પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જાય છે. અને આ છે એનું કમ્પ્રેસર. ઘણા મિત્રો એમ કહે છે કે લાઇટ જ્યારે પાણી બહાર નીકળે છે તો એની સમસ્યાનું સમાધાન આ છે. આ એની ટ્રે આપેલી છે, આને ટ્રે કહેવાય છે ઓવરફ્લો ટ્રે. તો આ ઓવરફ્લો ટ્રે જેટલી પણ છે ને એ ભરાઈ ગયા પછી જ તમારે પાણી બહાર નીકળે છે, ત્યાં સુધી પાણી બહાર નીકળતું નથી. ઘણા લોકોની કમ્પ્લેન છે કે પાણી નીકળે નીકળે છે, પણ એ આ સમસ્યાનું સમાધાન આ છે. જો તમારું ફ્રીઝર નાનું હોય તો પાણી બહાર નીકળશે નહીં, બરાબર. એટલે આ જાળી ખુલી છે. હવે જુઓ, પાછું આપણે જોઈએ, આ ફ્રીજનો કલર રેડ છે. આમાં હેન્ડલ ઉપર સાઈડ આપેલું છે, ઉપર તમે હેન્ડલ ખોલી શકો, બરાબર. આખે આખું ફ્રીજ તમને બતાવ્યું છે. આ વેજીટેબલ બાસ્કેટ છે. અને હજી તમે કેમેરો નજીક લઈ આવો, અહીંયા જુઓ, જે આ જે છે ને આ એ પાવડર કોટેડ છે. સાઈડ જુઓ, પાવડર કોટેડ છે. અને આ કસ્ટમર કેર નંબર પણ લખેલા છે. તમે ગમે ત્યારે સમસ્યા થાય તમે એને એક કોલ કરીને તમે બોલાવી શકો છો. તો તમારે કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ પૂછવું હોય સર્વિસ બાબતે, હપ્તા બાબતે, તો અમારા નીચેના લાઈન ઉપર કોન્ટેક્ટ કરશો. ધન્યવાદ.